નમસ્કાર મિત્રો, હું છું વિશાલ મકવાણા. ગુજરાત વિદ્યાપીઠ સંચાલિત વ્યાયામ વિજ્ઞાન વિદ્યાશાખા સાદરામાં હું અભ્યાસ કરું છું. અમારે આંતરિક પાઠ 4 જે છે એ આગળના વિડીયોમાં આપણે જોઈ ગયા છીએ. અત્યારે વાર્ષિક પાઠ આયોજન ઓનલાઈન માધ્યમથી ચાલી રહ્યું છે. તો આજે હું તમારી સમક્ષ ઓનલાઈન પાઠ રજૂ કરવા જઈ રહ્યો છું. પાઠનો વિષય છે ખેલકૂદ અને વિષયાંગ છે ઊંચી કૂદ. તો આપણે મિત્રો ઊંચી કૂદ વિશે સવિસ્તાર માહિતી મેળવશું. ઊંચી કૂદમાં એના કૌશલ્ય વિશે માહિતી મેળવશું, ઊંચી કૂદની વિવિધ પદ્ધતિઓ વિશે માહિતી મેળવશું, ગ્રાઉન્ડ મેજરમેન્ટ વિશે માહિતી મેળવશું. આ બધી માહિતી વિસ્તારથી આપણે મેળવશું. સૌપ્રથમ આપણે ઊંચી કૂદના મેદાન વિશે ચર્ચા કરીશું. તો ઊંચી કૂદના મેદાનનો દોડરાહ પ્રદેશ જે હોય છે તે 15થી 20 મીટરની ત્રિજ્યાનું એક સેમી સર્કલ બનાવવામાં આવે છે. આ સેમી સર્કલમાંથી જ ખેલાડીએ પોતાનો દોડરાહ અંતર નક્કી કરવાનું હોય છે. આ દોડરાહ અંતર ઇન્ટરનેશનલ સ્પર્ધાઓમાં 25 મીટર સુધીનું પણ રાખવામાં આવે છે. અને ત્યારબાદ ઊંચી કૂદના મેદાનનો એક ભાગ લેન્ડિંગ પીટ એટલે કે ઉતરાણ પ્રદેશ, ઉતરાણ પ્રદેશનું માપ 5 બાય 3 મીટર હોય છે અને ઇન્ટરનેશનલ સ્પર્ધાઓમાં. હવે આપણે ઘોડીઓ અને આડા વાંસ વિશે ચર્ચા કરીશું. ઘોડીઓ વિશે આપણે ચર્ચા કરીએ તો ઘોડીઓની ઊંચાઈ, જે મહત્તમ ઊંચાઈએ આડો વાંસ ગોઠવવામાં આવે તેનાથી 10 સેન્ટીમીટર ઊંચી રહે તેટલી એની ઘોડીની ઊંચાઈ હોવી જોઈએ. ત્યારબાદ ઘોડીઓની પહોળાઈ જોઈએ, બે ઘોડીઓ વચ્ચેનું અંતર જે છે તો બે ઘોડીઓ વચ્ચેનું અંતર 4 મીટરથી 4.04 મીટર સુધી રાખવામાં આવે છે. ત્યારબાદ ઘોડીઓની ચર્ચા કર્યા બાદ હવે આપણે આડા વાંસ વિશે ચર્ચા કરીએ તો આડો વાંસ જે છે એ નાયલોનનો અથવા યોગ્ય ધાતુનો અથવા લાકડાનો બનાવવામાં આવે છે. તેનું વજન 2 કિલોગ્રામથી વધારે હોવું જોઈએ નહીં. તેની લંબાઈ જે છે એ 3.98 મીટરથી 4.02 મીટર સુધીની એની લંબાઈ હોય છે. અને એના બે જે છેડા હોય છે તે છેડા ચપટા હોય છે, જેથી તે ટેકા ઉપર તે યોગ્ય રીતે ગોઠવાઈ શકે. અને આ ટેકાઓ છે જેની લંબાઈ બંને જે ઘોડીઓ હોય છે તેને બે એક એક ટેકો આવેલો હોય છે. તે ટેકાઓની લંબાઈ 6 સેન્ટીમીટર હોય છે અને પહોળાઈ તેની 4 સેન્ટીમીટર રાખવામાં આવે છે. તો આ રીતે ઘોડીઓ અને હવે આપણે ઊંચી કૂદના કૌશલ્યો વિશે ચર્ચા કરીશું. ઊંચી કૂદના કૌશલ્યો જોઈએ તો કે મજબૂત પગ શોધવો, પેશ કદમી, પગ ઠેક, આડો વાંસ ઓળંગ અને ઉતરણ. આ છે ઊંચી કૂદના વિવિધ કૌશલ્યો છે. તો આ કૌશલ્યને આપણે થોડી સમજૂતી મેળવીએ તો કે પહેલાં જોઈએ તો કે મજબૂત પગ શોધવું. નવા ખેલાડીઓ માટે આ કૌશલ્ય ખૂબ જ અગત્યનું છે. નવા ખેલાડીને જ્યારે નવો ખેલાડી ઊંચી કૂદ કરવા માગતો હોય ત્યારે તેને ખબર ના હોય કે એનો પગ મજબૂત કયો છે, તો એના માટે આ કૌશલ્ય ખૂબ જ અગત્યનું છે. અને જૂના ખેલાડી એટલે કે સ્પર્ધામાં ભાગ દરમિયાન લેતા હોય, કાયમી સ્પર્ધામાં ભાગ લેતા હોય, તો એવા ખેલાડીઓ માટે આ કૌશલ્ય અગત્યનું નથી, કેમ કે એ લોકોને ખબર જ હોય કે એમનું મજબૂત પગ કયો છે. ઓકે, તો હવે જોઈએ તો મજબૂત પગ શોધવા માટે શું કરવું જોઈએ? તો મજબૂત પગ શોધવા માટે તે ખેલાડીને બંને પગે વારાફરતી લંગડી લેવડાવવામાં આવે છે અને વારાફરતી લંગડી લેવડાવવામાં આવે છે અને જે પગે એ ખેલાડી વધારે લંગડી લઈ શકે તો એ ખેલાડીનો જે પગે વધારે લંગડી લઈ શકે એ પગને મજબૂત પગ ગણવામાં આવે છે. ત્યારબાદ બીજું કૌશલ્ય જોઈએ તો પેશકદમી. પેશકદમી વિશે જોઈએ તો કે ખેલાડી એકી સંખ્યામાં પહેલાં તો તે સ્ટેપ લેતો હોય છે, એ સ્ટેપ મુજબ પેશકદમી ખેલાડી કરતો હોય છે. ત્યારબાદ બીજું કૌશલ્ય છે આડો વાંસ ઓળંગ. પેશકદમી કર્યા બાદ આડો વાંસ ઓળંગ એ ખૂબ જ અગત્યનું કૌશલ્ય છે. પગ ઠેક, મજબૂત પગે પગ ઠેક લીધા બાદ આડા વાંસને સફળતાપૂર્વક એને ઓળંગવો એ પણ એક અગત્યની બાબત છે. માટે આ કૌશલ્ય પણ ખૂબ જ અગત્યનું છે. ત્યારબાદ છેલ્લું કૌશલ્ય જોઈએ તો કે ઉતરાણ, લેન્ડિંગ જેને કહેવાય છે, તો આ કૌશલ્ય પણ ખૂબ જ અગત્યનું છે. આડો વાંસ પસાર કર્યો, યોગ્ય રીતે ઓળંગી લીધા બાદ લેન્ડિંગ બાબત પણ ખૂબ જ અગત્યની છે, કારણ કે જો યોગ્ય રીતે લેન્ડિંગ કરવામાં ન આવે તો ખેલાડીને ઇન્જરી થઈ શકે છે. તો ઇન્જરી ન થાય તેના માટે યોગ્ય લેન્ડિંગ ખૂબ જ જરૂરી છે. આજે આપણે જે નવી પદ્ધતિ ઉત્પન્ન થઈ છે અથવા તો એની ઉત્પત્તિ થઈ છે તે પદ્ધતિ વિશે, એટલે કે ફોસબરી ફ્લોપ પદ્ધતિ વિશે આપણે ચર્ચા કરીશું. તો આ પદ્ધતિ જે છે એ એની શોધ છે અથવા તો એનો સૌપ્રથમ વખત ઉપયોગ કોણે કર્યો? તો કે મેક્સિકો ઓલિમ્પિકમાં આ પદ્ધતિથી અમેરિકાનો એક ખેલાડી ડિક ફોસબરી નામનો આ ખેલાડી, તેને સૌપ્રથમ વખત આ પદ્ધતિનો ઉપયોગ કરેલો અને 2.24 મીટર કૂદી અને નવો કીર્તિમાન સ્થાપિત કરેલો. ત્યારથી આ પદ્ધતિ દરેક ખેલાડી આ પદ્ધતિનો ઉપયોગ કરવા લાગ્યા. આ પદ્ધતિમાં જોઈએ તો કે પેશ કદમી લીધા બાદ જ્યારે પગ ઠેક લેવામાં આવે ત્યારે તે સમયે આપણી પીઠ, એટલે કે બધી પદ્ધતિઓથી વિરુદ્ધ ક્રિયા થતી હોવાનું આ પદ્ધતિમાં જોવા મળે છે. એટલે કે જ્યારે પગ ઠેક લઈએ ત્યારે આપણી પીઠ આ રીતે ક્રોસબાર અથવા તો ઉતરણ પ્રદેશ તરફ રાખી અને પગ ઠેક લઈ અને પીઠની બાજુથી આડો વાંસ જે છે એને ઓળંગવાનો હોય છે અને પીઠના બળમાં ઉતરણ પ્રદેશમાં ઉતરણની ક્રિયા કરવાની હોય છે. તો આવી રીતે આ પદ્ધતિ ખૂબ જ દર્શનીય છે અને અત્યારના બધા જ ખેલાડીઓ આ પદ્ધતિનો ઉપયોગ, મોટાભાગના ખેલાડીઓ આ પદ્ધતિનો ઉપયોગ ઇન્ટરનેશનલ કક્ષાએ કરતા હોય છે. તો મિત્રો, હવે આપણે